રાજપીપળામાં 40થી વધુ વાઘના ચામડા મળ્યા. મંદિરના જૂના મકાનમાંથી 37 આખા વાઘના ચામડા મળ્યા છે. રાજપીપળામાં મંદિરમાંથી 133 જેટલા વાઘના નખ મળી આવ્યા છે. સુપ્રસિદ્ધ ધર્મેશ્વર મહાદેવ મંદિરમાંથી વાઘના ચામડા મળી આવ્યા છે. નખ અને ચામડા મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. તપાસ દરમિયાન વન વિભાગે 40થી વધુ વાઘના ચામડા જપ્ત કર્યા છે. ગુજરાતમાં પ્રથમ વખત આવી ઘટના બની છે કે મંદિરના જૂના મકાનમાંથી 37 આખા વાઘના ચામડા મળી આવ્યા છે. 4 ચામડાના ટુકડા, 133 જેટલા વાઘના નખ પણ મળી આવ્યા છે. 133 જેટલા નખ સાથે સાથે ચામડા છે મળી આવ્યા છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. તપાસમાં મોટા માથાઓના નામ બહાર આવવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. તપાસ દરમિયાન વન વિભાગની ટીમ પણ ચોંકી ઉઠી હતી. જાનવરના નખ અને ચામડા મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. તપાસમાં મોટા માથાઓના નામ બહાર આવવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. જાનવરના નખ અને ચામડા મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી છે. 133 જેટલા વાઘના નખ અને 37 આખા વાઘના ચામડા મળી આવ્યા છે. ગુજરાતમાં આવી પહેલીવાર ઘટના છે જ્યાં વાઘના ચામડા અને નખ મળી આવ્યા છે.